વિદ્યાર્થી મિત્રો, લગભગ દોઢેક મહિનાના પરીક્ષાના ગાળા પછી આપણે ફરી આજે ભેગા થઈ રહ્યા છીએ. હું એવી આશા તો રાખું કે તમારી પાસે યુટ્યુબના વિડીયો હોવાના કારણે, તમારી લિંકની અંદર બધા વિડીયો નાખ્યા હોવાના કારણે તમે તમારું પુનરાવર્તન કરી જ લેતા હશો એવી આશા રાખીએ. પરંતુ છતાંય મૂળ વિષય પર આવતા પહેલા આપણે ટૂંકમાં થોડીક વાત જે ભણી લીધું છે એની કરીએ. લોક સાહિત્ય એ તમારા પેપરનું નામ છે. લોક, જેને એફ ઓ એલ કે ફોક અંગ્રેજીમાં જે સંજ્ઞા છે, ફોક લિટરેચર એટલે લોક સાહિત્ય. ગુજરાતીમાં જો આપણે કહીએ તો ફોક લિટરેચર એ ઇંગ્લિશ શબ્દ છે. એક બીજી સંજ્ઞા યાદ રાખવાની છે આપણે, એ છે folklore. F O L K folk, L O R E lore, lore એટલે વિદ્યા. આ ફોકલોર, લોકવિદ્યા એ એક બૃહદ એવું ક્ષેત્ર છે. લોક સાહિત્ય એ લોકવિદ્યાનો એક ભાગ છે. આ આપણે કાયમ યાદ રાખવાનું છે. લોક સાહિત્ય અને લોકવિદ્યા વચ્ચેનો સંબંધ આપણને પૂછે ત્યારે પણ આપણા મગજમાં એક ક્લેરિટી હોવી જોઈએ, એક સ્પષ્ટતા હોવી જોઈએ કે લોકવિદ્યા એ એક બૃહદ એવું ક્ષેત્ર છે, લોક સાહિત્ય એ લોકવિદ્યાનો એક ભાગ છે. કોઈ જો આપણને પૂછે કે લોકવિદ્યાના અભ્યાસની શું જરૂર છે, તો આપણને એ ખબર હોવી જોઈએ કે હું અને તમે લોકવિદ્યાનો અભ્યાસ કરીએ છીએ એના કરતાં વધારે નૃવંશ શાસ્ત્રીઓને એની જરૂર છે. નૃવંશશાસ્ત્ર, એન્થ્રોપોલોજી. આ નૃવંશશાસ્ત્ર એ કેવું શાસ્ત્ર છે કે માનવ જાતના વિકાસને જે અભ્યાસ કરે છે, માનવ જાતિના વિકાસની જે ખૂટતી કડીઓ હોય, કોઈ કોઈ તબક્કો એવા એવો આવે કે જેની અંદર કોઈ દસ્તાવેજી વિગતો, કોઈ પુરાવાઓ કશું ન મળતું હોય, એવી જગ્યાએ આ લોકવિદ્યા મદદ કરે છે. લોકવિદ્યા એ શું છે એ આપણે વાત કરી. એનો એક ભાગ એ લોક સાહિત્ય. થોડીક વાતો ફરી લોક સાહિત્યની સ્પષ્ટ કરી દઈએ. વ્યાખ્યાઓ તમારી પાસે છે, લક્ષણો તમારી પાસે છે. જેનો કોઈ રચયિતા નથી હોતો, એટલે કે જેનો કોઈ સર્જક ના હોય, જે સમૂહ દ્વારા સર્જાયું હોય, જેની અંદર સમૂહની ઉર્મિના પડઘા પડતા હોય, જેનો કોઈ લિખિત પાઠ ન હોય, એટલે કે લિખિત પાઠ નથી, મૌખિક પાઠ છે. મૌખિક પાઠનો અર્થ જે મુખ પરંપરાથી મેં ગાયું, તમે સાંભળ્યું, તમે સાંભળ્યું, તમે ગાયું, બીજાએ સાંભળ્યું, એણે ગાયું, બીજાને સંભળાયું, આમ એક કાનથી બીજા કાન, એક કંઠથી બીજા કંઠ, જે સાહિત્ય પોતાની સફર કરતું રહે છે એ લોક સાહિત્ય છે. એટલે આપણે એને મુખપાટીનું સાહિત્ય કહે છે. મુખપાટી એટલે મૌખિક સાહિત્ય, oral literature. It is not a written literature, લિખિત સાહિત્ય નથી. મને અને તમને આજે એનો લિખિત પાઠ મળે છે એનું કારણ આપણા અદ્ભુત સંપાદકો છે. તમે બીજા સેમેસ્ટરમાં ભણશો, એ ઝવેરચંદ મેઘાણી હોય, એ ભગવાનદાસ પટેલ હોય, એ ડાયાભાઈ વાઢુ હોય, કે પછી એ અન્ય સંપાદકો હોય, જેમણે ગામડે ગામડે, નેસડે નેસડે, ડુંગરે ડુંગરે, ગાળીએ ગાળીએ, રખડી રવડીને આપણા માટે આ પાઠ ભેગા કર્યા અને છાપ્યા, અને એ સંપાદિત થયેલો પાઠ મારા તમારા સુધી પહોંચ્યો. પણ આપણે એવું ન કહી શકીએ કે એના લેખક મેઘાણી છે. આપણે એવું જ કહેવું પડે કે આ લોકગીત જે પુસ્તકમાંથી મેં જોયું એના સંપાદક મેઘાણી છે. આ આપણે યાદ રાખવાનું છે. તમારે જે પુસ્તક ભણવાનું છે એ આ છે, રઢિયાળી રાત. એ રઢિયાળી રાત તમને તમારી પાસે હાથમાં હશે તો જ તમને હું જે ગીતોના દાખલા આપીશ તે તમને આવડશે. તો આ રઢિયાળી રાતના સંપાદક, આ તો તમારે તો નાની વસ્તી ચોપડી ભણવાની છે, એ બૃહદ આવૃત્તિ જેની અંદર ત્રણસો ચારસોથી વધારે ગીત હોય એ મેઘાણીનું બૃહદ પુસ્તક તમે જ્યારે રોજ ભણવા આવશો ત્યારે હું તમને બતાવીશ, આપણી પાસે છે. તો લોકવાર્તા, લોકગીત, કથાગીત, લોકનાટ્ય, જેને ગુજરાતી લોકનાટ્યને ભવાઈ કે ભારત દેશમાં બધી ભાષાઓ પાસે પોતપોતાના લોકગીત હશે, પોતાના કથાગીત હશે, પોતાની પોતાનું લોકનાટ્ય હશે. દરેક જગ્યાએ એક નામ નહીં હોય. ધારો કે મારા ગુજરાતમાં લોકનાટ્યને ભવાઈ કહેવામાં આવે છે, તો કન્નડા કન્નડામાં એટલે કે કર્ણાટકની અંદર એને યક્ષગાન કહેવામાં આવે છે. તમે બીજી જગ્યાએ જશો યુપી બાજુ તો એને નવટંકી કહેશે.
એટલે જુદા જુદા વિસ્તારના લોકનાટ્યના પોતાના નામ હશે, એના સ્વરૂપમાં પણ ફરક હોઈ શકે, પણ ગુજરાતી લોકનાટ્યને આપણે ભવાઈ કહીએ છીએ એ આપણને, અને જે ભજવે તેને ભવાયા કહીએ છીએ અને જે ભજવાય તેને વેશ કહીએ છીએ, એ બહુ જાણીતી વસ્તુ છે. હા, દક્ષિણ ગુજરાતમાં પ્રમાણમાં ભવાઈ અને ભવાયા અને વેશ ને બધા શબ્દો જરાક અજાણ્યા લાગે, કારણ કે અહીં તમારે ત્યાં એ પરંપરા નથી. આ વાત આવે કે દક્ષિણ ગુજરાતમાં કેમ અજાણ્યું લાગે, એ સાથે પેલો પ્રદેશ વિશેષ પ્રવેશે છે. લોક સાહિત્યની અંદર આ પ્રદેશ, પ્રાદેશિક બોલીઓ, પ્રાદેશિક રીત રિવાજો, પ્રાદેશિક લોકો, આ બધું જ બહુ જ મહત્વનું છે. એટલા માટે કે લોક સાહિત્યને સીધો પ્રદેશ સાથે અને પ્રાદેશિક બોલી સાથે સંબંધ છે. જે સાહિત્ય લોકો મુખપાટીથી સાચવતા હોય, જે કંઠોપકંઠ એટલે કે ગળાથી, કર્ણોપકર્ણ એટલે કાનથી ફેલાતું હોય, જેનો શબ્દ શ્રુતિ કેન્દ્રી અને સ્મૃતિ કેન્દ્રી હોય. શ્રુતિ એટલે કાન, સ્મૃતિ એટલે સ્મરણ શક્તિ. તો તમે કેટલું યાદ રાખો છો, તમે કેટલું સાંભળો છો, સાંભળ્યા પછી યાદ રાખવાનું છે, એના આધારે જે સાહિત્ય સચવાય છે એ લોક સાહિત્ય છે. એટલે એનો કોઈ એક રચનારો નથી, એનો કોઈ એક ગાનારો નથી, એની અંદર કોઈ એક જ વ્યક્તિની વ્યક્તિગત સંવેદનાનો એ પડઘો નથી પાડતું. શિષ્ટ સાહિત્ય એ વ્યક્તિગત સંવેદનાને વાચા આપે છે. શિષ્ટ સાહિત્યનું પ્રયોજન શું એવું આપણને પૂછે એટલે તરત જ આપણે કહીશું કે આનંદ અને ક્યારેક ઉપદેશ. સદ્ય પર નિવૃત્તયે કાંતા સંમિત ઉપદેશ યુજે, આ આપણે ટીવાયમાં ભણેલા છીએ. પણ જો કોઈ એવું પૂછે કે લોક સાહિત્યનું પ્રયોજન શું, તો અહીં કહેવું પડે કે જે રીતે શિષ્ટ સાહિત્યની અંદર પ્રયોજન પછીથી નક્કી થાય છે કે આનંદ એ એનું અંતિમ પ્રયોજન છે. તમે કોઈ કૃતિ વાંચી તો તમને આનંદ પ્રાપ્તિ થવી જોઈએ. ઉપદેશ મળ્યો નહીં મળ્યો એ ગૌણ થઈ જાય છે. મળે તો સારી વસ્તુ છે, પણ ન મળે તેથી કરીને એ કવિતા અથવા એ વાર્તા એનું મૂલ્ય ઘટી નથી જતું. કળાના ધોરણે એ ખરી ઉતરે છે કે નહીં એ મહત્વનું છે. જ્યારે લોક સાહિત્યમાં એવું નથી. લોક સાહિત્યનું પ્રયોજન મોટે ભાગે પૂર્વ નિર્ધારિત હશે. કઈ રીતે? મેળો છે, મેળાના ગીત. હોળી છે, હોળીના ગીત. ખેતરની અંદર વાવણી ચાલે છે, શ્રમના ગીતો.
ઘરમાં લગ્ન છે, લગ્નના ગીતો. કોઈની જનોઈ છે, જનોઈના ગીતો. કોઈની સીમંત વિધિ છે તો ખોળો ભરવાના ગીતો. તો ટૂંકમાં તમારું જે પ્રયોજન છે એ નક્કી છે, એના વગર લોક સાહિત્ય ગવાતું નથી, ભજવાતું નથી, કહેવાતું નથી. લગ્ન ન હોય તો આપણે લગ્ન ગીતો નથી ગાતા, નવરાત્રિ ન હોય તો આપણે ગરબા નથી કરતા, મેળા વગર મેળાના ગીતો નથી ગવાતા, વાવણી લણણી એ બધાના ગીતો ત્યાં જ ગવાય છે. ભવાયા પ્રસંગોપાત જ ભવાઈ કરે છે. તો લોક સાહિત્ય અને શિષ્ટ સાહિત્ય વચ્ચેનો જે ભેદ છે, જે આપણે ભણ્યા છીએ, એ ભેદ ફરી એકવાર યાદ કરાવું કે લોક સાહિત્યનો લિખિત પાઠ નથી હોતો, શિષ્ટ સાહિત્યનો લિખિત પાઠ હોય છે. શિષ્ટ સાહિત્યમાં વ્યક્તિગત સંવેદના હશે, લોક સાહિત્યની અંદર સામૂહિક સંવેદના હશે. શિષ્ટ સાહિત્યનું અંતિમ પ્રયોજન આનંદની પ્રાપ્તિ છે અને એ પૂર્વ નિર્ધારિત નથી હોતું, જ્યારે લોક સાહિત્યના પ્રયોજનો પૂર્વ નિર્ધારિત હોય છે, પૂર્વ નિશ્ચિત હોય છે. એ પહેલેથી તમને ખબર છે કે લગ્નની વિધિ છે એટલા માટે તમે આ બધા ગીતો ગાઓ છો. શિષ્ટ સાહિત્યમાં એક કાવ્ય લાભશંકર ઠાકરનું હોય કે સિતાંશુભાઈનું હોય કે રાજેન્દ્ર શાહનું હોય, એના પાઠમાં, પાઠ એટલે જે તમારી સામે કૃતિ છે તે, તમે એમાં એક શબ્દનો વધારો ઘટાડો કરી શકતા નથી, કારણ કે એ પાઠ ઓફર છે. ઓફર એટલે જેમાં કોઈ ફેરફાર કરી શકાય નહીં તેવો. પણ લોક સાહિત્યમાં એવો કોઈ નિયમ નથી. જે ગાય તેનું ગીત, જે પ્રદેશની પ્રજા ગાતી હશે એ પ્રદેશનું ગીત. તો એની અંદર વધારો ઘટાડો કરવાની છૂટ છે. તમે કયા મૂડમાં ગાઓ છો? ધારો કે હું એક લોકવાર્તા કહી રહી છું, મેં તમને બહુ બધી લોકવાર્તાઓ મોકલેલી છે લિંકમાં, તમે સાંભળજો એ લોકવાર્તા. એ જ લોકવાર્તા જો હું તમને વર્ગમાં કહીશ તો એ જુદી હશે. એનું કારણ છે કે ત્યારે મને ખબર છે કે મારો જે સાંભળનાર વર્ગ છે એ દક્ષિણ ગુજરાતનો છે.
એને બધા જ સૌરાષ્ટ્રના શબ્દો, કાઠિયાવાડી શબ્દો નહીં સમજાય. એટલે કહેતી વખતે હું એ શબ્દોના ગુજરાતી અનુવાદ, ગુજરાતીનો પણ ગુજરાતી કરતી જઈશ, તો પાઠ તો બદલાઈ જવાનો છે. ઢાળ ગીતનો હું ગાઉં અથવા તમે ગાઓ એમાં ફરક હોય. આપણે જ્યારે ભેગા થઈશું, ધારો કે કોરોના કૃપા કરે ને આપણે ભણીશું ક્લાસમાં, ત્યારે આપણે જોઈશું કે જે મેઘાણીએ પાઠ સંપાદિત કરીને મારીને તમારી સામે મૂક્યો છે અને હું ગાતી રહીશ ત્યારે હું એનો એ પાઠ નથી ગાવાની, કારણ કે એની અંદર મારા પ્રદેશ વિશેષના લક્ષણો પ્રવેશવાના જ. એનો ઢાળ ને મારો ઢાળ એ જુદા હોવાના. તો આ જે વાસ્તવિકતા છે એ શિષ્ટ સાહિત્યને નથી સ્પર્શતી. શિષ્ટ સાહિત્યનો પાઠ અફર છે, એકમાત્ર છે, એ લિખિત પાઠ છે. લોક સાહિત્યનો પાઠ અફર નથી, એટલે પાઠ ભેદ ને અવકાશ છે. પાઠ ભેદ એટલે બે વ્યક્તિ એકનું એક ગીત જુદી રીતે ગાઈ શકે, એને પાઠ ભેદ કહેવાય. સૂરજ ઉગ્યો રે કેવડિયાની ફણસે કે વાણલા ભલે વાયા રે. બીજો એક સમૂહ ગાશે, સૂરજ ઉગ્યો રે સરવરિયાની પાળે કે વાણલા ભલે વાયા. તો કોઈક સરોવરની પાળે, કોઈ ડુંગરાની ટોચે, કોઈ બીજી કોઈ જગ્યાએ જ્યાં આ સમૂહ બેઠો હશે એને સંદર્ભે ગીત ગાશે. એટલે પ્રદેશ ભેદ, સ્થળ ભેદ. એક જ પ્રદેશમાં એક પ્રદેશ સરોવર પર બેસીને ગાય છે અને બીજો પ્રદેશ, બીજો સમૂહ ડુંગરની ટોચ પર ગાય છે, તો પણ એનો પાઠ બદલાવાનો. પાઠ ભેદનો અર્થ થાય જેટલા લોકના સમૂહ એટલા પાઠ. એટલે એકનું એક ગીત, એકની એક વાર્તા, એકનો એક વેશ તમને જુદી જુદી રીતે મળી શકે. આટલી સ્પષ્ટતા આપણે કરી હતી. બીજી વસ્તુ આપણે ભણ્યા હતા કે લોકગીત એટલે શું? આપણે લોક એટલે શું તે ભણ્યા, લોક સાહિત્ય એટલે શું તે ભણ્યા, લોક વિદ્યા એટલે શું ભણ્યા, લોક સાહિત્ય અને શિષ્ટ સાહિત્ય વચ્ચેનો ભેદ ભણ્યા, લોકગીત કોને કહેવાય એ ભણ્યા, લોકગીતના લક્ષણો લગભગ સત્તર થી અઢાર લક્ષણો મેં તમને સમજાવેલા એ ભણ્યા.
અને કથાગીતના લક્ષણો પણ આપણે ભણ્યા. આટલું આપણે ભણી ચૂક્યા છીએ, તમારી પાસે એ છે. હવે જે મહત્વના બે પ્રશ્નો રહે છે એ બે પ્રશ્નો આ છે. બે પ્રશ્ન આપણે ભણી ગયા, બે પ્રશ્ન બાકી છે. એમાં મહત્વનું પાસું, તમારી પાસે લોકગીતો અને કથાગીતો છે, એ લોકગીત કથાગીત તમને આવડવા જોઈએ. આ ગીતો આપણે મોઢે કરવા પડશે એ હું તમને પહેલેથી જ કહી દઉં છું. અને કોઈ ગીત, આ લોકગીત છે, એ એમને મોઢે નથી થવાનું. જ્યાં સુધી તમે રોજ એને ગાશો નહીં ત્યાં સુધી એ તમને નથી આવડવાનું. અને એટલા માટે આપણી પાસે રઢિયાળી રાત હોવી જરૂરી છે. તમારા વર્ગવાળા થોડાક લોકો લઈ પણ ગયા છે, બાકીના આવી આવીને લઈ જજો, એટલે તમે એને ગાતા પણ થાવ. જ્યારે અહીં આવો ત્યારે એક વર્ગમાં બેસીને તમારે એને ગાવા પડશે, તો તમને યાદ રહેશે. બીજી એક મહત્વની વસ્તુ, આપણે ગીતો તો યાદ રાખ્યા, હવે એ ગીતની અંદર જે બે પ્રશ્ન પૂછાય છે એ છે કે લોકગીતમાં કુટુંબ જીવન અને સમાજ જીવનના પ્રશ્નો અથવા તો નિરૂપણ, અને બીજો પ્રશ્ન છે લોકગીત કથાગીતમાં બદલાતી નારી છબી અથવા તો નિરૂપાયેલી નારી છબી. આ એકના એક ગીત તમને બે ત્રણ વસ્તુ એક સાથે શીખવાડશે. દાખલા તરીકે મેં તમને એક ગીત ગાઈને સંભળાવેલું, ગામમાં સાસરિયું ગામમાં પીરિયું રે લો, કહો દીકરી સુખ દુઃખની વાત જો આ કવળા સાસરિયામાં જીવવું રે લો. સુખના દાડા તો માડી વહી ગયા રે લો, દુઃખના ઉગ્યા છે ઝીણા ઝાડ જોવા વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લો. ત્રણ વસ્તુ એક સાથે તમને એક પંક્તિમાંથી મળે. એક ધ્રુવ પંક્તિ, વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ, આ ધ્રુવ પંક્તિનું આવર્તન સતત થતું રહેશે અને એના કારણે જ આ ગીતો આપણને યાદ રહેશે. એનું કારણ કે એ ધ્રુવ પંક્તિ એ તમને એના આવર્તનોને કારણે તમને એ ગીત યાદ રાખવામાં મદદ કરશે. બીજી મહત્વની વસ્તુ, જો પેલી દીકરી જવાબ શું આપે છે? સુખના દાડા તો માડી વહી ગયા રે લોલ, દુઃખના ઉગ્યા છે ઝીણા ઝાડ. ઝાડ શબ્દ છે, યાદ રાખો.
જે છોડ હોત તો એની ઊંચાઈ કેટલી હોત, પણ આ તો ઝાડ છે. શરૂ થયું છે, આ દુઃખની માત્રા દિવસે દિવસે વધતી જ જવાની છે, એ ઘટવાના નથી. આ પેલી સ્ત્રી દીકરી જે સાસરેથી પિયર આવી છે જવાબ આપે છે. તો ઘણા લોકો એવું કહે કે લોક સાહિત્યમાં કવિ તત્વનો અભાવ છે, ત્યારે હું હંમેશા વિરોધ કરું છું, ક્યાં અભાવ છે? આ દુઃખના ઉગ્યા છે ઝીણા ઝાડ, એની અંદર એને કેટલું બધું કહી દીધું. હજી તો આવા ઘણા નમૂનામાં છે. દાખલા તરીકે પેલી સ્ત્રી પતિને રોકે છે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી, ઝીણા ઝરમર વરસે મેહ, ગુલાબી નહીં જવા દો ચાકરી રે. ગુલાબી આ વિશેષણ પતિ માટે જે વપરાયો એમાં એનો છલકાઈ જતો પ્રેમ પ્રગટ થાય છે. ગુલાબી નહીં જવા દઉં ચાકરી રે, તમને વાલી તમારી ચાકરી રે, અમને વાલો તમારો જીવ, ગુલાબી નહીં જવા દઉં ચાકરી. તો કોણે કહ્યું કે કવિતા નથી? કાઠિયાણી કડપાતળી માડી હું તો બાર બાર વર્ષે આવ્યો, માડી મેં નો દીઠી મારી પાતલડી પરમાર રે. પત્ની કેવી? પાતલડી. તો કવિતા તત્વ તો ભારોભાર છે, નાટ્યાત્મકતા ભારોભાર છે આ કથા ગીતોની અંદર. એટલે એક ગીત યાદ રાખશો એની સાથે કેટ કેટલી વસ્તુઓ તમને એક સાથે મદદ કરશે. બીજી એક હિન્ટ આપું, તમે જ્યારે કુટુંબ જીવન અને સમાજ જીવનની વાત કરશો ત્યારે તમે આપોઆપ જ સ્ત્રીની છબીની પણ વાત કરવાના જ છો. એનું એક કારણ છે, મોટા ભાગના ગીતોની જે ગાયક છે એ સ્ત્રીઓ જ છે, કથક છે એ પણ સ્ત્રી જ છે. બહુ ઓછા ગીત એવા તમને મળશે જ્યાં આગળ કથક તરીકે પુરુષ હશે, બહુ જ ઓછા. એનું કારણ શું હશે એની વાત આપણે પછી કરીશું, પણ આજે કુટુંબ જીવન અને સમાજ જીવન એટલે શું એની સાથે તમને ગીતો યાદ આવશે. આપણે જે કુટુંબમાં રહીએ છીએ એ કુટુંબમાં કેટ કેટલા પ્રસંગો હોય છે, એ બધા જ કુટુંબ જીવનના ગીતો છે. એ જનોઈ હોય, એ સીમંત વિધિ હોય, એ લગ્ન વિધિ હોય, એ એ પ્રસંગે ફટાણા ગવાતા હોય, એ બધું જ કુટુંબ જીવન છે. સમાજના તમામ રિવાજો એ નવરાત્રિ હોય, હોળી હોય, એ સમાજના તહેવારો છે. એના જે ગીતો છે એની અંદર તમને સામાજિકતા કેવી રીતે દેખાય છે? મેં તમને પહેલા પણ એવું કહેલું, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે ગયો સુતારીને ઘેર, અલી સુતારીની નાર તું તો સૂતી છે કે જાગ, માને ગરબે રે રૂડા દિવેલિયા પુરાવ. આ શું છે? સુતારીને ત્યાં જશે, લુહારીને ત્યાં જશે, સોનારણને ત્યાં જશે, મોચ એટલે જે વસવાયો વર્ગ છે આખો, એ દરેક જગ્યાએ માનો ગરબો જશે. પણ જે વાણિયા બ્રાહ્મણ, જે જેને આપણે અપર કાસ્ટ, ઉચલી જાતિ કહીએ છીએ, ત્યાં નથી જતો. તો જે સમાજની સમરસતાની વાત હું ને તમે કરીએ છીએ, એ સમરસતાની વાત આ ગીતો આપણને કરે છે, આ ગરબાઓ આપણને કહે છે. ત્યાં આગળ આ વસ્તુ છે.